હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મગની દાળની નમકીન બનાવશું. તો આપણે આ દાળ લીધી છે, આપણે આને પલાળી દીધી હતી અને સરસ ધોઈ અને સૂકવી લીધી છે. તો આ રીતે આપણે સુકાઈ ગઈ છે, એકદમ સરસ સુકાઈ ગઈ છે. અને આપણે અઢીસો ગ્રામ લીધી છે. થોડુંક આપણે મીઠું લીધું છે અને આપણે આ તેલ લીધું. તો તેલને આપણે ગરમ કરવા મેકી દેવું. ગેસ ચાલુ કરશું. તો તેલને આપણે ગરમ થવા દેશું. તો આપણે જોઈ જોઈ આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે આમાં લઈ લેવું. આપણે આમાં થોડી થોડી નાખી, આપણે ગવણી લીધી છે, એમાં આ રીતે આપણે થોડી થોડી નાખશું. અને ગેસ આપણે ફાસ્ટ રાખ્યો છે. તો આ રીતે આપણે ગરમ તેલમાં આમ બોળવાની. તો આપણે આ રીતે તળવાની છે. અને આપણે પસ્તી લીધી છે, આપણે અહીંયા રાખશું. અને બધી આ રીતે આપણે સરસ તળી લેવું. તો આપણી દાળ એકદમ સરસ બધી તળાઈ ગઈ છે, એકદમ મસ્ત થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. અને આ દાળ બધી આપણે આમાં થઈ ગઈ છે સરસ. તેલ આપણે સાઈડમાં જવા દેવું, ગરમ છે એટલે.
હવે આ પસ્તીમાંથી આપણે આ પસ્તીમાં નાખી દેવું, આમાં રાખી દેવું આપણે, એટલે તેલ બધું છે એ આમાં આપણે સુહાઈ જાય એમ. મસ્ત તળાઈ ગઈ છે આપણી દાળ. તો આપણે બીજા કાગળમાં લઈ લીધી છે, એકદમ મસ્ત આપણી દાળ થઈ ગઈ છે સરસ. તો હવે આપણે એમાં મીઠું નાખશું. થોડુંક મીઠું ગરમ ગરમમાં નાખી દઈએ એટલે સરસ મીઠું એમાં બેસી જાય અને એકદમ સરસ આપણે આને હલાવી લઈશું. આપણે બીજી પસ્તીમાં લઈ લીધું છે એટલે આમાં તેલ જેટલું થોડુંક હોય તો સૂહી લે એમ. તો હવે આપણે આમાં સર્વ કરી લઈશું. ખખડે એવી થઈ ગઈ, મસ્ત બની ગઈ છે દાળ. તો આમાં આપણે સર્વ કરી લેવું બધી. તો તૈયાર છે આપણી મગની નમકીન દાળ. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બે લાઇકન જરૂર દબાવજો. કોમેન્ટમાં બતાવજો કે તમને કેવી લાગી નમકીન મગની.